Bhavnagarમાં ઈંગ્લીશદારૂ ભરેલ ટેન્કર લેન્ડ થાય તે પહેલા સ્ટેટ મોનીટરીંગ સેલ નિર્લિપ્ત રાયની ટીમ ત્રાટકી. ભડભીલ ટોલનાકા પાસેથી શંકા અને ચોક્કસ બાતમીના આધારે ટેન્કર ઝડપી પાડ્યું. હરિયાણાથી ઓક્સિજન ગેસનું ટેન્કર રવાના થાય છે અને ગુજરાતમાં ઘૂસે છે. ગુજરાતમાં ઘૂસ્યા બાદ આ ટેન્કર ભાવનગરમાં અવાવરું જંગલ જેવા વિસ્તારમાં પહોંચવાનું હતું અને ત્યાં આ ટેન્કરમાં ભરેલ 16,000 ઇંગ્લિશ દારૂની પેટીઓનું કટિંગ થવાનું હતું. સ્ટેટ મોનીટરીંગ સેલના અધિકારીએ ટેન્કરના ચાલકને પૂછ્યું તો ચાલકે કેફિયત આપી કે હું પ્રથમ વખત નહીં પણ અનેક વખત આવ્યો છું અને જંગલ જેવા વિસ્તારમાં આ ટેન્કરમાંથી દારૂની પેટીઓ બીજા વાહનોમાં લઈ જવાતી હતી, એટલે કે કટિંગ થતું હતું. ત્યારે આ ઘટનાએ સવાલો કર્યા છે કે ભાવનગર જિલ્લાની પોલીસ અજાણ હોય એ વાતમાં કેટલો દમ હશે?